આ તો બે કોણમાં જ પડ્યા છે.
પાણી ભરી લાવજો લે.
અલે અલે છોકરા, પોણીએ તને બાઈ પડાવે છે.
બોલો. પાણી તો પાવું જ પડે કે મોઈન નહીં લાયો?
તું મારી આબરૂ આખી કાઢી.
પણ એટલે મોઈન નહીં લાયો.
તે મોઈ લાય તો આવું આવે તો આખા.
તમારે બોલવાનું નહીં.
કેમ બોલવાનું નહીં?
તમારે અમારી વાતમાં નહીં બોલવાનું.
હું નહીં ગંદો? આ 20 લાખ નું ઘર બનાવી છે ને આ બધી મોઢે મોઢે પમણી છે ને.
ઈ મો હું આ હા કઈ કાઢી તમે નવાઈ?
આ હું આ સર પોતું એ મારી નહીં તાર બાઈએ.
ઊંઝો તો મેરી કાઢી છે કોઈ? પોતું નહીં મારે, તમે એવું કરવાના છો?
અમે પોતું વાળીએ.
મારી કાઢજો લે.
મારજો પોતું.
આ છોકરો કા પહેરાય છે?
છોકરો એટલે હું કરવા પહેણાય છે?
ફોન કરવા બાઈ લાય છે.
કોમ થોડો કરવાનો હોય, કરો કરવું હોય તો નહીં કરે.
હું તો નહીં કરવાની કોમ બમ કોઈ નહીં કરવાની સિટી.
કેમ નહીં કરવાની?
ના, મારા મા બાપના ઘેર કોઈ કોમ નહીં કર્યું, કોઈ થોડી કોમ કરવાની હું તને.
ફોન કરવા તો લાય છે ને.
હું તો નહીં કરવાની કશું, હરવા ફરવાની હું કોમ બમ કોઈ નહીં કરું.
અંધે કોમ કરતો જા ને પેલા અંધે બોલ બોલ કરતો છે ને, સાફ તો કરી નાખ થોડું, પોતું પોતું કઈ કાઢ.
મારે જ માથું ને દુખે છે, પગ ગળે છે, એટલે આજ નહીં થાય. આજનો દાડી કરો, કાલ હું કરી દઉં કામ.
હા રેડ ને, નહીં કરવું હેડ ને, હું છે પોતું માર દઉં છે, નહીં કરવું તારે, તું શાંતિથી બેહી રહે, બરોબર?
હા, કાલ તો હું કરી દઉં બધું કોમ.
શાંતિથી બેહી રહે તું. હારો હારો.
આજ કરો, આજ તબિયત હારી નહીં.
આ જોજે આ કેવું કરી છે, કશું કરો બાપુ બોલસ કર.
અને અમે બાપા આવે તો બોલ બોલ આખો દાડી.
એ તો બોલે જાય, આપણો છે કોને નહીં લેવાનું, એ તો ફરેલા મગજનો છે.
હા હા હા, ગજબ થઈ ગયો.
હું થઈ ગયું?
અરે પોતું તું મારી શરમ આવે છે કોઈ?
પણ એ તો ઘરનું કામ કરું છું, એમાં હું થઈ ગયું?
અને બાઈ બેહી રહી, તું પોતું મારી શરમ આવે તને?
પણ બાયરીને ના કરાવાય કોમ.
એવી તારી બાઈ કેવી લગી કોઈ પૂછવા નહીં લાયા.
બાયરીને થોડું કામ કરાવતું હોય. પણ હું નહીં કોમ કરતો એના આટાનું તમારે તો જોવાના આવો છો.
અરે પણ તારા મારી આબરૂ કાઢી છે.
આબરૂ ની ચો વાત છે?
આ પેલા શેમ્પુ બંપુ ધોઈ લાવે, તું પોતું મારી ખબર પડે છે?
બાયરી લાયો છું ને, પણ
બાઈ કોમ કરે તો તારે કરવાનું આવું બધું બાઈ કરે.
બાયરી તો લાયો છું ને, સિટીની છે, આ નહીં પેલી.
હું એને બાપાને બોલાવું, ફોન કરું છું.
એ બોલાવો કે તે
રોજ આવું ને આવું કરે, રોજ દરરોજ ચાલુ છે કજિયો.
તારે કોમ કરવું જ પડે કે
હું તો નહીં કરું, કરવું તો કરો ને કે કોઈ ના.
વધારાનું નહીં બોલવાની ને, મને કહેવાનું છે કેવું હોય.
કેમ બોલવાનું નહીં? પેણા એક પેલા થઈ ગયા હતા
પેણા નહીં, મૂળ છે લઈને આવ્યો છું, પેણા નહીં તમે મને.
તે એમને બે હારી ઘરમાં બહાર કાઢી મેલ્યો.
અરે રત્ના, હું થયો?
એવું મિલકતમાં મારો ભાગ છે.
આ જોજે, આ પોતું કરે છે, બારી મોઢા મેં રહી છે.
અલ્યા, તારા છોકરાને તો છેલ્લા જિંદગી થઈ ગઈ છે લ્યા.
ના ના, આ તો ફેલ થઈ ગયું લઈ રહ્યો.
અરે હવે કોને લાવ્યો તું?
આ હીરો લઈને આવ્યો છે તાણી.
બાયડી લાવ્યો છે?
બહાર જ લાવ્યો છું, તાર હું લાવ્યો છું.
અલે આ તારા તો વાહણે કાઢવો પડશે ઉંમર લાગુ.
બધું કર્યું, બધું કર્યું, બધું કર્યું હું.
બધું કરે છે, ગોદડે પાથરી આવે છે, બધું કરે છે.
અરે બુઢા ઉઠતી નહીં ને.
એ તો આ એની બાઈ લાવે જીતીની.
ના ઓઢ સિટીની આ નહીં, પેલા પની આવી હેડકો નહીં આવી.
સિટીમાં આવું બધું ના હોય ઉડવાનું.
સિટી તો જિંદગી પહેરાય.
હોમી તો જાય પછી.
અમાર તો ગોબરો મોઢવાનું આવે.
હજી તો મારા પેન્ટ છે લાઈ આવવાનું.
તો તમારે ગોબરાની લાવી.
ખાવા બાવાને બનાય.
આ તો ઘેર ખાવાની ઈચ્છા નહીં, હોટલમાં ખાવા જવું હોય.
એ હોટલમાં ખાવા જઈએ, તું કા ટેન્શન લઈશ? હોટલમાં જઈએ ખાવા,
ભજીયા ખાવાની ઈચ્છા થઈ, ભજીયા ખાતા આવીએ, ફરી આવીએ.
ભજ્જો ખાઈએ, જે ખાવું હોય ખાઈએ. લેડ જવું હોય તો જઈએ હોટલમાં. એ તો હોકા આવે તો ડોહો તો હોકા ભૂસે મરતો, એને તો કોઈ ખવડાવું નહીં. તો તારે પાછા ને પાછા જશે તે.
જવું હોય.
આજ તો જો ભજ્જો મંચુરિયન બધું ખાઈને જ આવીએ.
હા શંભુ,
હા બોલો, શું કરો છો તે?
આ બેઠો છું એક મણી આવીને.
તે ખાધું કે નહીં ખાધું?
આ હજી તો રોધવાની બાકી છે.
બાકી છે?
ઓવા
આમાં કાંઈ નિરાશ થઈ ગયા છો ને? બહુ વખો બહુ લાગે તમારે.
વખો તો સત મારા.
એવું છે?
ઓવા પોણી પોણી વહુનું કહું. વહુ બેટા, અને વહુ બે બાયડી એ શીખર શું જતી રહી છે?
તમે જતા આવો ડાયરેક્ટ ખાવા બાવાનું.
ખાવાનું તો પણ પોણી તો તમને આલું યાર.
હા તે લેતા આવો. પોણી તો પેલી હું પીને આવ્યો તો પોણી ચાલશે.
હા, તમે ખાવા આપ ખાવાનું લેતા હો બહાર, આપ બે જણા હું તાકે છે બહાર બેહીએ.
ઓહો, હા તે જતા આવો, લેતા આવો.
અરે મોય શંભુ, ખાવાનું એ કશું નહીં કર્યું.
શેમ તે?
આ બાઈ એવો લાવે છે ને, એ તો હોટલમાં લઈ જતો રહે છે.
એ તો તી ઓર્ડર આલ્યો એટલે જ આવ્યો હતા. હું
અરે હું બકા હેતમ જોતો ને એ તો નાહી જતો, કશું કોઈ સાબીમાં તો કશું પડ્યું નહીં.
તે હું કરે તું આમ?
મારે તો ભૂસે મળવાના વાળા આયા છે.
મોવાર મોવાર.
હું મો વાળા આમ હાફકા આવી ગયો એવું થઈ ગયું છે.
અલે આ છોકરો તારા કીધું નહીં વાપરતો,
છોકરો ફેલ છે, ફેલમાંની ફેલ મારા.
પણ તું એનો બાપો છે. શેમ તા?
અરે એને બાયરી કે ને એમ કર કર બધું કોમ કરે છે.
પણ એટલે તારા કીધું ના કરે.
કીધું કશું કરતો જ નહીં ને.
તાને ઓમ તો મૂસો ટાઈટ થઈ જાય, ઓમ રખડી છે ગોમમાં, અને ઘેર તો પૂરતું ખાવા નહીં મળતું.
હા, કપ પેલો આવી ગયો
તાને અરે બે જણો શું છે તાને?
એ હોટલ જમવા.
હા તે ભૂસે મારો તાને તમે
તે મારા પૂછે બનવાના દાડા આયા હતા.
શું છે પેલો VIP તમારે લાયા છે રે?
એ ઢઢાણા લઈને જોયો ચોક.
છોકરા ઠઠવા લઈ ગયો છે તે?
એ તો જોઈ જાય એવો છે તાણે.
એવું છે? તે એવો તો દૂણો ભરીને આવશી.
અને હું તો ભૂખે મરી ગયો તાર.
તાને આ ભૂસેમાં ભૂસેમાં તો દોતાય પડી ગયા.
હું છે
કોઈ જઈને આવ્યો?
અલ્યા
હોટલમાં જતો ખાવા.
જમવા જો તો
અરે ભૂખે મરી ગયા તું આમ કશું રોટલા નહીં કરે. હું તારી બાયનું કા લાયા છે?
અમે તો ખાઈને આયા, ગોટા મંચુરિયન બધું ખાઈને આયા.
તમે હાથે રોધી ના ખાઈ લો.
આ શંભુ જોજે, આ શંભુ
એ બાયરી, આ બધું થોડું તો વિચાર, આ બે દાડાનો ભૂસ્યો છે.
એ તો કોઈ પૂછ્યો રહ્યો નહીં.
તાને તમારા નવો નવો લુગડો પહેરીને ફરવું જ છે કે હું કહું છું?
તે અમે તો ફરવા માટે તો લાયો છું.
પણ આ અલ્યા પણ આ જોગા રોવા માંડ્યો, રોવા માંડ્યો, તમે ખબર નહીં પડતી.
આ કેવું કરે છે મને?
જાકને પૂછાવે, આખો દાડી બોલ બોલ કરે. ના બોલતા તો રોધી ના આલી અમે.
આખો દાડો બોલ બોલ કરે એટલે ના આજે ખવડાવીએ.
તુજે તને ખવડાવવાની કીધી.
હું ખવડાવે?
આ તો છે ને, હા, શીરીલો છે ડોહો.
આ ફરી ફરીને આયા બે જણો.
ભરીને જ આયા કે મારા તો પૈસા આવ્યા છે ભરીને, તમારા પૈસા નહીં આવ્યો.
આ કમાણી મારી છે, કમાણી મારી છે.
કમોણી પણ મિલકત નો માલિક હું છું હાલ.
અરે તારો પોતો મારવો પડે એટલી તો તારા આમ આવા બહેરોની ગુલામી કરી એ તો ખબર નહીં પડતી તને?
આ ડોહાબા કોણ હે?
જે મારું છે બૈરું, તમારે રી આવે છે?
મને રીત આવે કે મારા છોકરો જોઈએ આમ.
મારા બૈરાને તકલીફ નહીં આવી મારે.
તાને
આ ડોહાબા કોણ હે?
શી ખબર હશે ઈવાનો કોક ભાઈબંધ.
આ આખો દાડો આઈનું શીખવાડ શીખવાડ કરે, હું તો જતી રહ્યો.
આ તો મારો ભાઈબંધ,
તારા શું જવાન નહીં, એ તો બોલે જ હોય.
મારો ભાઈબંધ તો મારા ઘેર જ આવે કે
તો તમારા ભાઈબંધના ઘેર જતા રહો.
મારું ઘેર જતો રહું હું.
અરે રે,
હા, જતા રહો અહીંયા. તે ભાઈબંધને બે ભેગા રહેજો.
આ તો મારું ઘર છે, હું જ રહેવાનો કે તારું બીજું કોણ રહે?
મિલકત નો માલિક હું છું હવે. સહીઓ છે કરાઈને ખાય છે.
એ સહયોગ કરે મારો આમ નાહી જવાનું આ ઘર છોડી.
હવે આ ભીખ માંગવાની કટોરો લઈ આવજો.
નક્કી કરજો કે તો ઘરમાં તમારા બાપો ને કે હું.
બાપો જતો રહ્યો તો ચાલશે, પણ માં તું ના જોઈ જો.
એ હું તો આ કરતો.
જતારો જતારો, કોઈ કામ નહીં. હેડ આપો તો હેડે.
અરે તાર ડોહો લોટો પી જો.
હવે છે લે, એક વાત કહું, આ કારતકનો મેળો આવે છે તો મને એક ડ્રેસ ને સાડી લઈ આલો ને.
બોલો. હા, અરે જા ફરે છે, ફોન છે વેચી આ પછી પેલો લાયો, અટાણું લાયો છું, તેલ ને ગોળ નહીં અને ચોથી તારે હાલો ને બધું લઈ આલો. પૈસા જ નહીં હવે,
મારે તો કપડાં લાવવા પડશે, મેળો આવે છે, બધે ફરવા જાય.
પૈસા સુધ નહીં હાલ હવે. પૈસા એક રૂપિયો છે નહીં મારા જોડે.
તો હું તો અહીંથી જતી રહું
ચોકન જતી રે એટલે તું હા કોઈ હા કરવા આવી હતી?
મારા મમ્મીને ઘેર.
ખાવા જ આવી હતી?
તો તમે કપડાં ના લઈ આલો, બંગડી ના લઈ આલો તો મારે હરવા ફરવા ના જોવા?
ખાવા પીવા જ આવી હતી? મજૂરી કરવી પણ આપણો રોજ છે ને ફર્યો જ છીએ, રોજ ફર્યો, ખાધું. અને હવે જાણે છે મારી પેલી આવી બરબાદી એટલે તારે જતું રહેવાનું છે.
મજૂરી તો હું નહીં કરવાની. હું તો સિટીની એશ બેઠી બેઠી એશ કરતી હતી, હવે મજૂરી ના કરવાની.
મજૂરી ના કરો તો જતી રહ તાણી, જતી રહ તાણી, જતી રહ. બીજું તો હું કહું,
હા, તે જતી રહી.
હા જતી રહ.
બોલો શંભુજી,
આ ઘર આવી ગયો છોકરાનું.
આર્ય કર સાહેબ.
બોલો બોલો, હવે
ઓહો, પેલી બે હો
શું છે?
ગાભાજી આવો.
બોલ.
શું છે કયો?
બે ભાઈ
બિહારો બિચારા ના બિહારો.
આ મંદિર જઈ અરે બાપડા પછી ઘેરથી ઓર કાઢી મેલ્યા છે.
હા,
આ છોકરો છે ઓનો.
તાર તો મગજ ચાલ્યા. આ આવડું મોટું ઘર બની આલ્યું જે.
મને અત્યારે ખબર પડી હવે કે છે ને સિટીનું બૈરું કદી લવાય ના.
પણ હું કહું છું,
મને આજે બરબાદ કર્યો છે. હાલ હું જ આમ તો ભીખ માગું ને એવો થઈ ગયો છું.
એ તો પારકા ઘરની છે, પણ તું તો પોતાનો છે.
ના હવે તો બાપુ,
આયા આવડો હતો ને તને મોટો કર્યો છે.
હું હવે બાપાને કશું દુઃખ નહીં પડવા દઉં. એનું છે કાઢી મેલી છે મી.
પેલા બુદ્ધો જો જોતો તમારો
મારે હવે તો બાપુ જો કે નીકળને હવે,
એ રોડનું જ ઉપડાવ તોન તોન કરો. રોડનું રોડ તો જતી નહીં કે વારથી.
પણ એ વખત મને ખબર નથી પડતી આવી.
તું ભજે ને ભજે નામ
લ્યો, તમારે તો માફી માંગુ છું.
અમે માફી માંગો છો? બધું જતું રહ્યું એક.
માફી માંગ, કદી કદી આવું કરતો ના.
ના કરું, ના કરું.
અરે બારીએ તો ઘણીએ મળી જગતમાં.
બારીઓ તો
પાડે છે.
બેટા, આવી તકલીફ ના પડે યાર મા બાપને તારા.
તકલીફ પણ હું સાથે સિટીનું બૈરું લાવ્યો એટલે ફોન ભૂલી ગયો તો.
વન ના આપું છું, ના ભૂલી જવાય યાર. આ મા બાપને કેટલી તકલીફ પડે આમ ઘરમાંથી બહાર જવું એટલે એની ઓતેડી સીવી થતી હ.
ના ના, હવે નહીં પાડું તકલીફ, હવે નહીં પાડું તકલીફ.
અરે બાપડા હેતરે હેતરે ભટકી છે અને પેલા મંદિર બાપડા રોતા હતા.
એવું હતું એમ?
તાને આ તો આપણો હમામાં એટલે બે જણા પાછા લઈને આવ્યો.
હા હા. પણ શંભુજી, હું કહું છું, આ આના માટે જો આ ઘર જમીન કેટલું વસાયું છે,
હા, કેટલું વસે ધાબો અત્યારે છોકરા માટે કેટલું કર્યું છે.
પણ બાયડી બોલતી હતી યાર આવું બધું. શંભુજી, એનો ત્રાસ એમ.
તાને હા,
પણ બાયડી વિચાર કરવો પડે કે યાર આવું ના કરાય.
તાને આટલું બધું મકાન બની આવ્યું
બારીને તો મને બરબાદ જ કર્યો છે. રોજ આ નહીં તો હોટલમાં ખાવા લઈ જતી.
અમુક ખબર પડી, અમુક ખબર પડી તમારી.
હવે ખબર પડી પૈસા તો થઈ રહ્યા ને એટલે હું કહેતી હતી, જવાની વાત કરતી હતી.
તે તો બીજી લઈ આવે તને.
પણ છોકરા, તું સુધરી જા, મારું તો હિંમત કેવું થાય છે, આવી ભૂલ કરતો ના.
હું તો હવે સુધરી જ ગયો છું. મારે હવે એ સબ જો.
છોકરા, તાર ભાઈના તો બોલાય.
એ બહાર આવજે.
આવું છું.
લ્યો, હું કહેતા કયો?
હું એમ કહેતો તો કે આવાને આટલો બધો ત્રાસ આપું. બોલો બોલો, છે બોલતો નહીં.
એ આખો દાડી બોલવું છે અને કોઈ કામ બીજું કરવું નથી.
તું કહી દે એમ જે કે આપણે તારે.
એ કશું કોમ નહીં કરે ને એ તો બોલછી.
મારો તો એક જ નિયમ છે, મને ઘરમાં રાખવી હોય,
મારા તો બાપુ છું, બોલછી. તારે છે ને રહવું હોય તો રહ, જવું હોય તો જા, રસ્તા ખુલ્લા.
મને ઘરમાં રાખવી હોય તો અહીંયા બહાર કાઢો ને અહીંયા રાખવા હોય તો હું જઉં.
તું ને કર, ને કર, કશું કોમ નહીં તારું, ને કર, હાલ ના હાલ ને કર.
હા, તો હું જતી રહું તાર. હા.
આ પંદર એવી બાયરીઓ લવાય જ ના સિટીની.
પણ આ તો આપું છું, માનતી જ નહીં તારું યાર.
જવા દે, હું બીજી બારી લઈ આવે એવો જ છું.
જવા દે.
શંભુજી,
હો ગઈ.
ઈ નાથી હારે હારી લાવ.
ઓ શંભુજી, આ તો આનું અક્ષર વૈદ્ય તો જતું જ રહ્યું આને.
તે બાપાનો રૂંઘો ફૂંકાયેલો પછી શું થાય?
પણ આ કેટલી વાતેડી બારી બને જોજો,
ના જવા દેવાય એમ આપણા
કેટલી વાતેડી બારી બને. આ છોકરા એનું ઓનું મોઢું જો મોઢું.
હા, આ બે દાડા આપણે ખાધું નહીં.
બાયડી તો હો જાય, પણ તું દુઃખ પાતો નહીં, બરોબર?
હું નહીં દુઃખ પાડું હવે.
હાલ અમે જઈએ તાના. હો.
જય માતાજી મારા બધા મિત્રોને. એક આ વિડીયો ખાસ અમે મનોરંજન માટે બનાવ્યો હતો, એટલે કોઈને મન માથે લેવું નહીં અને મા બાપને હેરાન ના કરશો કોઈ, કેમ કે આ એક્ટિંગ અમે કરી હતી પણ આ ખાસ મનોરંજન માટે કરેલી છે અને હકીકતમાં એવું બધું નહોતું. એટલે મારા ભાઈઓને અને એમની વહુઓને પણ વિનંતી છે કે સાસુ સસરાને હેરાન ના કરશો અને ઘરમાં હળી મળીને રહો.
અને હા, જય જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો આશાપુરા ઓફિસ ફની બોયને લાઈક, શેર, સબસ્ક્રાઈબર અચૂક કરજો.
કોમેન્ટ તો અચૂક કરજો. જય માતાજી મિત્રો.
જય માતા.